Welcome back. વરસાદને લઈને આગાહી કરી છે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી. આગામી ચોવીસ કલાકમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તો સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની આગાહી, દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી છે. ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં પડશે ભારે વરસાદ.
ગુજરાતના ભાગોમાં તારીખ અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસમાં કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. તેમાં મધ્ય ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ભાવનગર વગેરે ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અને એક ઓફશોર ઓફશોર ટ્રફ જે છે તે મુંબઈથી અઢાર ડિગ્રી નોર્થમાં દક્ષિણ તરફ બને છે અને જે ઓફશોર ટ્રફના કારણે જે કેરળ સુધી લંબાયેલો છે, જે આગળ દક્ષિણ ગુજરાતના ભાગો તરફ ખસતા દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ આગામી લગભગ બે દિવસમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત જે બંગાળ ઉપસાગરનું વહન જે છે તે એમપી તરફ ગતિ કરતા અને ચોમાસું ધરી નીચે આવતા ત્યારે અને ઓફશોર ટ્રફ જે છે દક્ષિણ ગુજરાતમાં સક્રિય થતા જે ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે.